સદગુરુ દેવની જય. અવાજ આપજો. સદગુરુ સદગુરુ દેવની જય, સત સનાતન ધર્મની જય. પવિત્ર ભૂમિ પાલનપુર, રામસુખભાઈ ભારત દેશની જાત્રા કરી રહ્યા છે. ઘેરથી બેન અંજુબેન સાહેબ, કાંઈક વડવાઓ કે પેઢીનું પૂન હોય ને ભાઈ, તો આ બધું કરી શકે. પણ આપણે સંપત્તિ શાંતિ માટે જ ભાગો છો. સવારમાં ઉઠો છો એટલે કે સંપત્તિ શાંતિ જુએ, બે જુએ, પણ બે નથી. શાંતિ હોય તો સંપત્તિ નથી, અને સંપત્તિ હોય તો શાંતિ નથી. પણ અહીંયા તો સંપત્તિ છે ને શાંતિ છે, બે છે. પણ જો સંપત્તિ ને શાંતિ બે હોય તો સંતાન ના હોય. સંપત્તિ, શાંતિ ને સંતાન ત્રણ છે, અને સંપત્તિ, શાંતિ ને સંતાન ત્રણ હોય ને તો સંસ્કાર ના હોય. પણ સંપત્તિ, શાંતિ, સંતાન ને સંસ્કાર ચાર છે. અને ભાઈ પાંચમું પરિવાર મા બાપ જોડે ના હોય. સંપત્તિ, શાંતિ, સંતાન, સંસ્કાર ને મા બાપ, આ પાંચ વસ્તુ ભેગી થાય તો એક વસ્તુ ખૂટે, એ ઘેર સંત ના આયા હોય. સંપત્તિ, શાંતિ, સંતાન, સંસ્કાર, મા બાપ અને સંત, આ છ વસ્તુ ભેગી થઈ જશે. પણ એક આ છ વસ્તુની આ કોઈ જગને ખબર નથી. આપણું મૃત્યુ અને જન્મ, આ બે વસ્તુની કોઈને ખબર નથી. અને અબજસ હોય મળશે એ આપણને ખબર નથી. અને નફો અને નુકસાન એની આપણને ખબર નથી. રાજગોર સાહેબ, જય ગુરુ મહારાજ. આ છ વસ્તુની કોઈને ખબર નથી. ચાર ક્રમ અને ચાર ગતિ. એ ક્રમની ગતિ માણસને ક્યાં લઈ જાય? આ માનસુખભાઈ કયું કર્મ કર્યું છે સાહેબ? આ સમાજ, સગાવાલા સાહેબ, એ નીતિનો પૈસો આવે ને, પરિવાર યાદ આવે, સંતાન યાદ આવે, એમનું કુળ યાદ આવે, સમાજ યાદ આવે. પ્રજાપતિ સમાજને વંદન કરું છું કે સાહેબ, સનાતન ધર્મ અને ધર્મ
હમ હલો. હા, ડાયરામાં.
પ્રજાપતિ સમાજમાં જ છે. જેમ કે રામદેવ પીરે સમાધિ લીધી અને કેબી ક્ષત્રિયોએ ખોદીને એક તે કેબી અવાજ નીકળ્યો કે હે ક્ષત્રિયો, હવે જો તમારે મને મળવું હોય ને તો દક્ષિણ ધરા પાળિયાદમાં મળજો.
હમણાં જ આવ્યો આવ્યો દસ મિનિટ થઈ. રાતે બે વાગે એવું લાગે.
અને એ કેબી ના ભોયરે અને એ મેપા ભગત પાળિયાદમાં મળ્યા હતા. મેપા ભગતની હાલ પાળિયાદમાં આરતી થાય છે કેબીના ભોયરામાં.
આ ભક્તિ જમતમ નથી. અહીંયા આપણે થઈ ગયા બીજા ભગત સવારામ બાપા પીપળીમાં. સાહેબ, એમને રામદેવ પીરે ઘોડો આપ્યો તો તમે નહીં માની શકો. આપા બાપા કાઠી દરબાર હતા ને, એ મેપા ભગતના ગુરુ કે મને ગુરુ કરો. સાહેબ, બધાના ઈટવાડા પલળી જતા, મેપા ભગતનો ઈટવાડો નતો પલળ્યો. એક રાજાએ આપા બાપા કાઠીએ કેહલું નાખ્યું હતું ને, એટલો જ નાળિયો પલળી જાય. આ ભક્તિ પ્રજાપતિ જે વખાણ કરતો નથી, ધારાની વાત કરું છું. આજે ચાર મિનિટ પૂરી કર્યો. આજે આપણે દ્રષ્ટિ નોખો છો ને સાહેબ, પણ આપણે દ્રષ્ટિ દેખાય છે ખરું, પણ ઓખ બંધ કરો ને, એ જે અંધારું થાય છે એમાં જો અજવાળું થાય ને, પણ એવું અજવાળું જલારામ બાપાને થયું હતું પીંપળીમાં, વીરપુરની અંદર જલિયા એમના ગુરુ આયા. આજે રામસુખભાઈના ગુરુ આયા. એટલે ગુરુ આવીને કહે કે ભાઈ હું જમું, જમી લો બાપુ, બધા જમે છે, અહીંયા તો અન્નનું દાન થાય છે. કે હું જમું ખરા, પણ મને દક્ષિણા આપો તો જમું. એટલે જલારામ બાપુ કે બાપુ મારા કન હશે એ માગજો, કે મારા કન હોય એ માગજો, મારા કન નહીં હોય નહીં આપો. કે જલિયા તારી પાસે છે એ આલે, માગ્યું. સાધુ જમી રહ્યા ઉભા હતા કે હે જલિયા, મારે વીરબાઈ જોઈએ છે. જલિયાને આ જમીન લઈ જઈ હતી સાહેબ, ભક્તિ જમતમ નથી. અને વીરબાઈને જઈને ઓરડે પૂછે છે કે દેવી, આજે આ જગમાં તો આજે અન્નનું દાન કરતા કરતા આજે સતી મેં તમારું દાન કર્યું, તમે જાશો કે નહીં જો? વીરબાઈ ઘંટી દળે છે કે જલિયા, તારા પતિ તારા પગલે ચાલીશું, તારા પડસાએ જીવન કાઢ્યું, તારા બોલ ઉપર હું ચાલીશું, તું કી એમ તૈયાર છું. વીરબાઈ નવો શણગાર લુગડો પહેરી અને તૈયાર થઈ ગઈ બાવાથી. પણ સદગુરુ હતા, પરમાત્માના સ્વરૂપમાં આવ્યા હતા સાહેબ. સીમાડે જઈને વીરબાઈને અલગ જોડીને અલગ અમાનત આપે છે. હાલ વીરપુરમાં ચાલુ છે સાહેબ, આ ગુરુનો પ્રતાપ છે. પણ જો વીરબાઈ જલિયાન પરમાત્માનો ભેટો નતો વીરબાઈના લીધે, તો આ જ્યાં જ્યાં શક્તિ મેળવી છે ને એ નારી સિવાય નથી શક્તિ મળી છે. આપણને ઉત્પન્ન કરવા વાળી દેવી છે. જો તારામતી એમ કીધું હોત કે આ બાબાને મારે નથી જમાડવું, કે તારે જે કરવું કર, તો શેઠ જગાડથાને પરમાત્માનો ભેટો નતો. તોરણે કહી દીધું હોત સાસતિયા કાઠીને કે મારે કસ જરામાં નથી જવું, તો સાસતિયા કાઠીને હરીનો ભેટો ના થતો. પણ જેસલને કચ્છમાં કીધું હોત તોરણ કે મારો દેહ અડાણે નથી મૂકવો, તો સાહેબ જેસલ પલનો કચ્છનો પીર ના થો.
પવિત્ર પુંછાળી ભૂમિ, મનસુખભાઈ જે કર્મ કર્યું છે ને, આ ક્રમ કોઈ ના ચૂકી શકે. આ વડવાઓની પેઢીના પુણ્યના કારણે આ થયું છે. કાંઈક બાપ દાદાઓ કોઈ કર્મ એવું કર્યું હોય ને, તને સંતાનના સંતાનમાં આટલું પ્રગતિ થાય. પણ એક ટૂંકું છે, પણ કહી દઉં, આ ચાર ક્રમની કોઈને ખબર નથી. પોતાના મેં કનું ખોટું કર્યું છે, શું કર્યું છે તમને ખબર નથી, મને પોતાને ખબર છે. અને એ જો હું કહું હોય તમે મને ઊભો ન રહેવા દો. અને બીજું ક્રમ, મેં કરું છું, પાપ કરું છું, જીવાત મારું છું, દવા છોટું છું, પણ કોઈ મહાપુરુષ હોય તો કે આ ખોળિયું રાખવા માટે, ખાવા માટે. અને ત્રીજું ક્રમ મા બાપની સેવા. અને ચોથું ક્રમ, કોઈ કામ એવું કર્યું આપણને ખબર નહીં હોય, પણ એના લીધે આપણે આનંદ કરી રહ્યા છે. આ બેઠા એ આપણે પવિત્ર નથી, પણ આપણી મા બાપની ભૂખ પવિત્ર છે એટલે હરિના નામમાં બેઠા છે. ચોથું ક્રમ એ છે કે દ્રૌપદીને કૃષ્ણને વનમાં ઓગળી વાગ્યું એટલે દ્રૌપદીને બધા પાટો લેવા, રૂક્ષ્મણીથી, ઉદ્ધવથી હતા, સોળ પટરાણીથી, દરેક પાટો લેવા દોડ્યા કે ભગવાનને વાગ્યું છે. પણ દ્રૌપદીને એનો છેડો સાડીનો ફાડી કૃષ્ણનો પાટો બાંધી દીધો. બધા પાટો લઈને આવે છે એટલે કૃષ્ણ હસે છે અને ઘડીકમાં રડે છે. એટલે રૂક્ષ્મણી કહે છે કે ચૌદ વનના નાથ, તને ઘડીકમાં શું આવે છે અને ઘડીકમાં રડે છે? કે હે રૂક્ષ્મણી, જે હું હસું છું તે તમને તમારો વસ્ત્રો વાલા હતા, અને જે હું રડું છું એ દ્રૌપદીના દ્રૌપદીના ચીર લૂંટા છે. ભીષ્મ પિતા હતા, પાંચ પાંડવો હતા, દુશાસને તીર ખેંચ્યો એ વખતે જે પાટાના તોતરણ હતા ને એટલો ચીર પૂર્યો હતો કૃષ્ણને. એટલે આ કર્મ આપણે કર્યું છે. દ્રૌપદી જો દ્રૌપદીને ખબર નથી કે હું કયું કર્મ કરી નાખ્યું, એમ આપણે કયું કર્મ કરી નાખ્યું છે. પણ મનસુખભાઈને આજે જેમ કે ભગીરથ રજાએ સ્વર્ગમાંથી જ્ઞાન ગંગા ઉતારી હતી ને, એમ ગંગા ઉતારી હતી ભગીરથ રાજા, એમ આ જ્ઞાનની ગંગા ઉતારી છે. કોઈ શબ્દ હળવો સમાપ્ત કરજો. જય ગુરુ મહારાજ, જય ગુરુ મહારાજ.
હેલો, ધન્યવાદ. ધન્યવાદ. કેસરભાઈએ આપણને બહુ મોજ કરાવી. જો કે ઘણા સંત મેળાવડામાં અમે સાથે મળીએ છીએ. હવે આપણે કચ્છનું ઘરેણું જેને કહેવાય છે એવા પ્રભુભાઈ પ્રજાપતિ અત્રે ઉપસ્થિત છે. પ્રભુભાઈને વિનંતી કરું કે આપણને એમની વાણીનો લાભ આપશે. અને પ્રભુભાઈને એક વિનંતી છે કે અહીંયા આપણે ભજન શરૂ નતો થયો એના પહેલા એક બાપા આવીને એક ભજનની ફરમાઈશ આપી ગયા છે અને એ ફરમાઈશના થોડા શબ્દો એમની ભાષામાં પ્રભુભાઈ આપણને સંભળાવશે. પણ કેસરભાઈએ બહુ સરસ વાત કરી છે, હે કે ભક્તિનો માર્ગ છે ને બાપા નથી મફતમાં મળતા, નથી મફતમાં મળતા, એના મૂલ ચૂકવવા પડતા. સંતને સંતપણા બાપા નથી મફતમાં મળતા. કઈકની માટી ત્રાજવે તોડાતી, કંઈક હાડ હિમાળે ગળતા, કઈકના માથા ખાંડણીએ ખંડાતા, એ તેદી ભજનમાં ભળતા. સંતને સંતપણા બાપા નથી મફતમાં મળતા. એવા ભગવા ભજનિયા એવી સંતવાણી લઈને આવે પ્રભુભાઈ પ્રજાપતિ. પ્રભુભાઈને જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લેજો.